નવસારીથી સુરતના ડક્કાઓવારા ખાતે રહેતી પત્ની અને બાળકોને મળવા માટે Surat ખાતે આવેલા યુવક ઉપર ગત રાત્રિએ મક્કાઈ પુલ પાસે અજાણ્યા ઈસમે ફટકા વડે હુમલો કરી દેતા મૃત્યુ નીપજ્યું હતું.
અઠવાલાઇન્સ પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ નવસારીના જલાલપોર ખાતે રહેતા 28 વર્ષીય રવિદાન જબરદાન બાટી ગઈકાલની રાત્રિએ મક્કાઈ પુલ ખાતે આવેલા દોતીવાળા બેકરી પાસે બેઠા હોય ત્યારે કોઈક અજાણ્યા ઈસમે તેના પર હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત હાલતમાં તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં તબીબે તેને મૃત જાહેર કર્યો. વધુમાં અઠવા પોલીસ મથકના પીઆઈ ડીજી રબારી જણાવે છે કે પતિ પત્ની વચ્ચે મનમેળ ન થતા 2018થી તેની પત્ની જિગીશા અને મરનાર રવિદાન અલગ રહેતા હતા. પત્ની અને બાળકો સુરતના ડક્કાવાળા ખાતે રહેતા હોય, જ્યારે મરનાર વ્યક્તિ સુરતમાં તેના બાળકોને મળવા આવ્યો હતો. પોતાના બાળકોને મળવા ગયો હોય અને રાત્રિના દરમિયાન મક્કાઈ પુલ ખાતે આવેલી દોટીવાલા બેકરી પાસે બેઠો હોય તે જ વખતે કોઈક અજાણ્યા ઈસમે તેની પર હુમલો કર્યો છે. જોકે હાલમાં તપાસ શરૂ છે.
આપનો પરિચય?
મારું નામ વિકાસભાઈ વિનોદભાઈ છે, નાયકા.
કઈ બાજુ રહેવાનું તમારું?
મારું અહીંયા સુરતમાં હમણાં અહીંયા રેમ છું ને.
શું ઘટના બની છે? કોણ હતું?
એ મારો મામો થાય.
કઈ જગ્યાએ શું ઘટના બની? તમને કઈ રીતે ખબર પડી?
એ ભાઈ કોઈ કાલે રાતને 11 વાગે જેવું ઘટના થયું. અમને નદીએ હતા અને નદીએથી અમને ખબર પડી કે પછી ત્યાં આગળ ચાર રસ્તા પર અમે આવ્યો ને આ બધું જોયું, ઘટના આવું ઘટના થયું.
તમને કઈ રીતે જાણ થઈ? તમને શું ખબર પડી?
એટલે કોઈએ માર્યો એવું જાનમાં લઈને આવી રીતના બધું ખબર પડી અમને.
કઈ રીતે માર્યું? કાં માર્યું હતું, કંઈ ખબર?
હા, ગાલ પર મારેલું હતું ને માથા પર મારેલું છે.
શેના વડે મારેલું એવું તમને કંઈ ખબર છે?
ના ના, એવું કંઈ નથી ખબર પડી હજુ.
મારવાવાળાની કોઈ
ના, મારવા વાળુંનું એવું હજુ કંઈ ખબર નથી પડી.
મારવા વાળાને કોઈ ખબર છે? તમારા મરનારની ઉંમર શું છે?
મરવાવાળાનું નામ અને ઉંમર કેટલી હતી?
મારા મામાની ઉંમર 30એક ઉંમરની છે.
એમના કોઈ બાળ બચ્ચા છે?
3 છોકરા છે એના, નાના નાના.
એ સુરતમાં રહેતા હતા કે કંઈ કામકાજ કરતા હતા સુરતમાં કંઈ?
ના ના, હમણાં જ એને સારો થઈને હમણાં ટાટિયો તૂટી ગયેલો ને હમણાં કાલે જ આવ્યો, 5 વાગે જ આવેલો હતો. અમને એ હજુ તો ટાટિયો તૂટી ગયેલો હતો, ઉદ્ધાર જ કામ કરતો હતો.
શું કામ કરતા હતા એ?
પછી ઘટના અહીંયા આવીને ઘટના થઈ ગઈ, એક દિવસે આવેલા.
કોઈની પર શંકા છે કોણ હતું મારવાડે એવું કયા?
ના ના, એવું કંઈ નથી.
કઈ જગ્યાએ આ ઘટના બની હતી?
અહીંયા ચોકડી ચાર રસ્તા પાસે
કયા?
બેકરીના સામે, રોટીવાલા બેકરીના સામે થયેલી હતી ઘટના.
Bureau report, Channel Eye Witness.
સુરતના યુવક.